સવાર પડે, દિવસ ઉગે અને સમાચાર સામે આવે છે કે ક્યાંક પુલ તૂટી પડ્યા છે, ક્યાંક આગ લાગી છે, ક્યાંક બેફામ વાહને નિર્દોષ લોકોને અડફેટે લીધા છે, ક્યાંક કોક ડૂબી ગયું છે, ક્યાંક કોક સળગી ગયું છે. અને હવે આપણે બધા પણ આ વાતોથી, આ સમાચારોથી ટેવાઈ ગયા. જેના સ્વજનો જાય છે એ લોકોને ફરક પડે છે, બાકી કોઈને કંઈ જ ફરક પડતો નથી. આવી બધી દુર્ઘટનાઓ ઘટે, રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે, વળતરની જાહેરાત થાય ને પછી તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આજે વાત કરવી છે વારંવાર ઘટી રહેલ માનવ સર્જિત દુર્ઘટનાઓની. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોઈ પણ દુર્ઘટના ઘટે એટલે બે પાંચ લાખ રૂપિયાની સહાય આપીને સંતોષ માની લેવામાં આવે છે. કોઈ દોષિત પકડમાં આવે તો ઠીક, બાકી વર્ષોના વર્ષો સુધી કેસો ચાલે છે અને વધીને નાના માછલાઓ પકડાય છે. મોટા મગરમચ્છોને છોડી દેવા, તંત્રની બેદરકારી, સત્તાધીશોની નિષ્ક્રિયતા, બધું મળીને આપણા સ્વજનોનો ભોગ લઈ રહ્યા છે. આ બધામાં જે કોમન પોઈન્ટ છે એ છે કડક પગલાંના આદેશ. કોઈ પણ દુર્ઘટના ઘટે એટલે તરત જ કડક પગલાંના આદેશ આપી દેવામાં આવે છે, પણ શું કોઈ કડક પગલાં અત્યાર સુધી લેવાયા છે ખરા? આપણે જેમને મત આપીને ચૂંટ્યા એ કડક પગલાંના આદેશ આપીને છૂટી જાય છે, પણ જો ખરેખર કોઈ કડક પગલાં લેવાતા હોત તો આજે આપણે આ દિવસ જોવાનો વારો ન આવ્યો હોત. આ કોઈ પહેલી ઘટના નથી, આ પહેલા પણ અનેક આવી ઘટનાઓ ઘટી ચૂકી છે જેના કડક પગલાઓ માત્ર કાગળ પર જ રહ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસ, કાંકરિયા રાઈડ દુર્ઘટના. અમદાવાદના કાંકરિયા એમ્યુઝમેન્ટ પાર્કમાં જોય રાઈડ તૂટી પડતા કેટલાય લોકોના મોત થયા હતા અને કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં રાઈડની જાળવણી અને સુરક્ષા ધોરણો પર ગંભીર સવાલો ઉઠ્યા. સવાલો ઉઠતા જ એવી બાંયધરી આપવામાં આવી હતી કે કડક કાર્યવાહી કરવામાં આવશે. વર્ષ બે હજાર ઓગણીસ, સુરત તક્ષશિલા અગ્નિકાંડ. સુરતની તક્ષશિલા આર્કેડમાં લાગેલી આગમાં બાવીસ વિદ્યાર્થીઓના કરુણ મોત થયા. આ ઘટનામાં ઇમારતમાં ફાયર સેફટીના નિયમોનો સરેઆમ ભંગ થયો. આગકાંડ બાદ ફાયર સેફટીના નિયમોના કડક અમલની વાતો થઈ, પણ આ વાતો માત્ર વાતો જ રહી. વર્ષ બે હજાર વીસ, અમદાવાદ શ્રેય હોસ્પિટલ અગ્નિકાંડ. કોવિડ મહામારી દરમિયાન અમદાવાદની હોસ્પિટલમાં આગ લાગવાથી દર્દીઓના મોત થયા. આ ઘટનાઓએ હોસ્પિટલોમાં ફાયર સેફટીની ખામીઓને ઉજાગર કરી અને આ કિસ્સામાં પણ તપાસ અને કાર્યવાહીના આદેશ અપાયા. વર્ષ બે હજાર એકવીસ, ભરૂચ હોસ્પિટલ અગ્નિકાંડ. ભરૂચની વેલફેર હોસ્પિટલ, જે કોવિડ નાઇન્ટીનના દર્દીઓ માટે સમર્પિત હોસ્પિટલ હતી, ત્યાં આગ લાગી. આ આગમાં ઓછામાં ઓછા સોળ દર્દીઓ અને બે નર્સ સહિત કુલ અઢાર જેટલા લોકોના કરુણ મોત થયા. આગનું ચોક્કસ કારણ સ્પષ્ટપણે જાહેર કરવામાં પણ ન આવ્યું અને ફાયર સેફટીના નિયમો અને ઇલેક્ટ્રિક ખામીઓ પર સવાલો ઉઠ્યા. આ ઘટના બાદ રાજ્યભરની હોસ્પિટલોમાં ફાયર સેફટી ઓડિટ અને કડક નિયમોના પાલન માટે આદેશ આપવામાં આવ્યા. વર્ષ બે હજાર બાવીસ, મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના. મોરબીમાં મચ્છુ નદી પરનો ઐતિહાસિક ઝૂલતો પુલ તૂટી પડતા એકસો ત્રીસ થી વધુ લોકોના મોત થયા. ખૂબ ભયાવહ દુર્ઘટના. પુલના સમારકામ અને જાળવણીમાં વ્યાપક બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી. આ દુર્ઘટના બાદ પણ મોટા પાયે તપાસ અને કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા. વર્ષ બે હજાર ચોવીસ, vadodara હરણી બોટકાંડ.
Vadodara ના હરણી તળાવમાં શાળાના બાળકોને લઈ જતી બોટ પલટી જતા માસૂમ બાળકો અને શિક્ષકોના મોત થયા. બોટમાં ક્ષમતા કરતા વધુ લોકો બેસાડવા, લાઈફ જેકેટનો અભાવ અને સુરક્ષા નિયમોનું ઉલ્લંઘન આ બધા દુર્ઘટનાનું મુખ્ય કારણ હતા. આમાં પણ કડક પગલાંના આદેશ આપવામાં આવ્યા અને કેટલાક કડક પગલાં લેવામાં આવ્યા છે એ આપણે થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જોયું હતું. વર્ષ બે હજાર ચોવીસ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં ત્રીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા. આ ગેમ ઝોન ગેરકાયદેસર રીતે ચાલતો હોવાનું અને ફાયર સેફટીના કોઈ જ નિયમોનું પાલન ન કરતો હોવાનું બહાર આવ્યું. આ દુર્ઘટના બાદ પણ રાજ્યભરના ગેમ ઝોન અને આવા સ્થળો પર કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા અને આ આદેશો બાદ રાજકોટના કેકેવી ચોક નજીક નિર્માણ પામી રહેલ મનપાના ગેમ ઝોનને લઈને પણ કેટલાય સવાલો ઉઠ્યા. અને હવે આ ગંભીરા બ્રિજ દુર્ઘટના, નવ લોકોના મોત અને ઘાયલ, મૃતકોના પરિવારજનોને ચાર લાખની સહાય, ઈજાગ્રસ્તોને પચાસ હજારની અને અંતે કડક પગલાં લેવાના આદેશ. ઘટના બને છે, તંત્ર ઊંઘતું ઝડપાય છે, લાશોના ઢગલા થાય છે, વિપક્ષ અને મીડિયા પ્રહારો કરે છે અને છેવટે સરકાર દ્વારા કડક કાર્યવાહી અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની તકેદારી જેવા આશ્વાસનો આપી દેવામાં આવે છે. પરંતુ સવાલ એ થાય છે કે શું ખરેખર આ કડક પગલાં લેવાયા છે? શું જવાબદારોને કાયમી ધોરણે સજા મળે છે? અને સૌથી અગત્યનું, શું આ ઘટનાઓમાંથી કોઈ બોધપાઠ લઈને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવે છે? જવાબ છે ના. જો કોઈ આવી તકેદારી, કોઈ કડકાઈ દાખવવામાં આવી હોત તો આવી દુર્ઘટનાઓ બનતી અટકી હોત. હકીકત એ છે કે જવાબદારો આંખ આડા કાન કરીને બેસી રહે છે. તમને આ દુર્ઘટનાઓની પાછળ મુખ્ય કારણ શું લાગે છે? તંત્રની બેદરકારી, સત્તાધીશોની નિષ્ક્રિયતા, કડક પગલાંના માત્ર આદેશો કે અન્ય કોઈ કારણ? તમારો મત અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.